કે પ્રેમાંજલિ આપવા આવેલા આપ દરેક બધાના હૃદયમાં સ્થિત અસ્તિત્વને પ્રણામ. બાપુની હાજરીમાં જ્ઞાનની વાતો કરવી ને એ વ્યાજબી નથી, પણ ભરોસો ને વિશ્વાસ ને હમણાં રામેશ્વર બાપુ કહેતા હતા કે વાતો કરવી સહેલી છે, તો ભરોસો માર્ગી પરંપરાનો બુનિયાદ છે. આપણે કાકા કે મોટા બાપા ગુરુ થતા ને એ જે કહેતા એના માર્ગે આપણે હાલતા. એમ આપણા માટે મૂર્તિમંત ભરોસાનું રૂપ છે બાપુ, કે ભગવાન રામ ઉપરનો ભરોસો ક્યાં સુધી લઈ જાય. બાકી તો આપણે રસ્તો ભૂલ્યા હોય તો આપણે કાંઈ વિશ્વાસ ને ભજન ને ભોજન ને એવું ક્યાંક બધે નથી હો બાપુ, એ વેમમાં ન ને એ બધાને વ્યાજબી નથી. પણ મેં કંઈક પામવા, બાપુ એક નવું હતું, મેં કંઈક પામવા એના પગ પકડ્યા, હું શું જોયું તો માથે કોઈક બીજાનો હાથ હતો. એમ ગમે એના પગ પકડવા જઈએ ને એ પહેલાં આપણા જે છે પરંપરા આપણી આ છે. ત્રિભુવનદાસ બાપુનું મેં જોયેલું ત્યાં, એટલો બધો સમર્પિત જીવ બાપુનો, સેજળમાં 15-15 દી દાઢી કર્યા વગર જ્યારે જોવો ત્યારે હાથમાં not, pen, ચશ્મા નીચે સુધી, આ દ્રશ્યો મને યાદ છે. અને ખૂબ સમર્પિતતાથી સેવા કરી છે, અપેક્ષા રહી. પછી નો આર્ગ્યુમેન્ટ, બાપુ અમે એ કોઈ દિવસ બોલ્યા નહોતા, આમ જોઈ રહી બાપુ જે આદેશ આપે એ પ્રમાણે. આ સમર્પિત જીવને એને ભરોસો કહેવાય. એટલે 1 વાગે કથા પૂરી કરી મહારાષ્ટ્રમાંથી આ ભંડારામાં આવ્યા. આપણે ફોર વ્હીલમાં જવું હોય તો હાશ થાકી ગયા કહીએ, ના 80 વર્ષ થાકતા નથી. તમે કલ્પના કરો આપણી જ્ઞાતિ માટે કેવડું ગૌરવ છે. અને સદાબહાર જ્યારે જોવો ત્યારે બોલો. હું તો કહું પાછો બાપુને, તમે થાકી નથી જતા? પાછા પૂર્ણાવતી કરીને જમે નહીં, રાતનું હુવાનું નહીં, પણ એ તો ખમી શકે, ખમી શકે ને એ જ આવી વ્યક્તિ બની શકે. એમની કૃપા આપણા પૂરા સમાજ ઉપર ઉતરતી રહે. બધાને આટલો પ્રેમ જે ત્રિભુવનદાસ બાપુને મળ્યો એવો બધાને મળતો રહે બાપુનો, અને પૂરા સમાજનો વિકાસ થાય એવી અભ્યર્થના સાથે જય સિયારામ.
પ્રણામ ભક્તિરામ બાપુ. સાચી વાત છે.
યક્ષની આગળ ધર્મરાજ યુધિષ્ઠિરે કીધેલું, મહાજનો એ ગતઃ પંથા. મહાપુરુષો જે રસ્તે હાલે એ આપણો પંથ, એ આપણો રસ્તો. આપણેથી બાપુ સિવાય બીજું ઓલું છે કોણ? કોઈ છે જ નહીં. આપણે ક્યાંય જવાની જરૂર નથી, આપણે કોઈના પગ પકડવાની જરૂર નથી. જ્યારે કોઈ લોકશાહી છે ભાઈ, વિવાદો થાય, મનમાં ને મનમાં ઘેર બેસીને મનમાં બાપુને પૂછી લેવું કે આમાં બાપુ શું અભિપ્રાય આપે, ઘરે બેઠા બેઠા જવાબ મળી જાય આપણને. કબીરા સંગત સાધુ કી અને મારો સાહિબ આવે યાદ, લેખે મેં સોઈ ઘડી બાકી કે દિન બાદ. જેટલું મળે, જેટલી અનુકૂળતા આપણને.